નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આપને બધાને ખબર છે કે આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે, જેમાં દરેક વર્ગના લોકો જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ વાપરતા હોય, ઘણી વખત એવી વસ્તુ થતી હોય કે સાયબર ક્રાઇમના ભોગ પણ બનતા હોય. જે સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય, જેમાં વિવિધ અલગ અલગ પ્રકારથી બનતા હોય. ક્યારેક કોઈ પાસે મેસેજ પર લિંક આવ્યા હોય, કોઈને વોટ્સએપ વિડીયો કોલમાં એક્સટોર્ટ કર્યા હોય અને ફેસબુક ઉપર કોઈએ ફેક આઈડી બનાવેલી હોય અને એની સાથે સાથે કોઈએ કોલ પણ કરેલા હોય, એના પર કોઈ લોભામણી આપેલી હોય. વિવિધ પ્રકારના જે છે સાયબર જે ક્રાઇમ છે એ લોકો સાથે એમના લોક ભોગ બનતા હોય. પોલીસ પાસે જ્યારે સાયબર ક્રાઇમના ઇન્સિડન્ટ્સનું રિપોર્ટિંગ થાય ત્યારે તાત્કાલિક એમની તપાસ ચાલુ કરવામાં આવતી હોય છે અને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયાસ થતા હોય છે. પોલીસ દ્વારા અને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વર્ષ 2024માં કુલ 1,07,42,000 રૂપિયા જે આશરે 2000 લોકો એમના ભોગ બનેલા હતા એ પરત અપાવ્યા છે. અને ખાસ કરીને એમાં પણ સાતમા મહિનામાં, યાની કે જુલાઈ 2024માં કુલ 332 ભોગ બનનારોના 14,09,000 રૂપિયા જે છે એ પરત અપાવવાની પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા સતત લોકોમાં સાયબર ક્રાઇમની જાગૃતિ માટે, લોકો એના ભોગ બનતા અટકે એના માટે વિવિધ સામાજિક સંગઠન, સ્કૂલ્સ, કોલેજીસ, અલગ અલગ જેટલા પણ પબ્લિક પ્લેટફોર્મ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ કોઈ સામાજિક કોઈ કાર્યક્રમ ચાલતો હોય, બધી જગ્યાએ પોલીસ દ્વારા જાગૃતિના પ્રયાસો કરવામાં આવતા હોય છે. અને મેઇન મકસદ હોય એવો કે લોકો cybercrime બાબતમાં જાગૃત થાય, ભલે કોઈ ઇન્ડસ્ટ્રીલિસ્ટ હોય, સામાન્ય નાગરિક હોય, ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો હોય અથવા તો કોઈ પણ જગ્યાએ કામ કરતા લોકો હોય, બધા લોકો પાસે પોલીસની આ સાયબર ક્રાઇમની જાગૃતિ બાબતના સંદેશ છે એ પહોંચે અને લોકો આમાં જાગૃત થાય એ એક ખાસ ઉદ્દેશ્ય છે. કારણ કે જેટલા મેક્સિમમ લોકો આમાં જાગૃત થશે એટલે પોલીસનો એક્સપિરિયન્સ છે કે ઘણા બધા લોકો એના ભોગ બનતા અટકશે અને કોઈ પણ માનો ક્યારે કોઈ ભોગ બની જાય એટલે તાત્કાલિક જે છે સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન પોર્ટલ છે એના ઉપર પણ રિપોર્ટ કરે 1930, તો પણ જે છે એમની તાત્કાલિક તપાસ પણ ચાલુ થાય અને એનું ઝડપથી ડિટેક્શન થાય એ પોલીસના પ્રયાસ રહે છે અને મેક્સિમમ રિકવરી થાય એ પણ સાથે સાથે ઝડપથી થાય.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકો સાયબર ક્રાઇમના ભોગ નહીં બને એના માટે વિવિધ જગ્યાઓ પર, સ્કૂલ્સ, કોલેજીસ, સામાજિક સંસ્થાઓમાં અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર લોકોને જાગૃતિ માટે ઓલરેડી ઘણા ટાઈમથી જે છે જાગૃતિ સેમિનાર ચાલુ છે અને ભવિષ્યમાં પણ એમનું કાર્યક્રમ ચાલુ રહેશે. પણ જે લોકો ભોગ બનેલા છે અને જે લોકોનું રિપોર્ટિંગ પોલીસ પાસે થયેલું છે, એવા વર્ષ 2024માં કુલ 56 લાખ રૂપિયા જે છે લોકોને પરત અપાવ્યા છે. જે લોકોના બેંક અકાઉન્ટ જે છે જ્યારે ફ્રીઝ થયા અને પછી એ લોકોના પરત પરત જે છે, જે એના ભોગ બનેલા હતા એ લોકોને 56 લાખ રૂપિયા પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યા છે. પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે, ગ્રામ્યના લોકો હોય, શહેરમાં વસતા લોકો હોય, ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા લોકો હોય, ખેડૂત હોય, સ્ટુડન્ટ્સ હોય કે બીજા પણ કોઈ પણ વર્ગના લોકો હોય, બધા લોકોને પોલીસ દ્વારા ખાસ અપીલ છે કે આજના ટેકનોલોજીના યુગમાં મોબાઈલ્સ, લેપટોપ વગેરે જે ઇન્સ્ટ્રુમેન્ટ વાપરીએ એમાં પોતાની પણ ખાસ તકેદારી રાખે અને કોઈ પણ એવા લોભ લાલચના કોઈ પણ મેસેજ આવતા હોય એમાં કોઈ આગળ નહીં વધે અને કોઈ અગર માનો ભોગ બનતા હોય તો તાત્કાલિક પોલીસ પાસે રિપોર્ટિંગ પણ થાય. અમારું એક ખાસ મકસદ છે, પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જેટલા મેક્સિમમ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે, એ લોકો જે જાગૃત થાય એ પણ પોતાના પરિવારને, પોતાના મિત્રોને પણ જાગૃત કરે સાયબર ક્રાઇમના ક્રાઇમ બાબતમાં, જેથી એ લોકો પણ જે છે આના કોઈ અગર કોઈ ગલતીથી ભોગ બનતા હોય તો એના ભોગ બનતા અટકે અને અગર કોઈ ભોગ બની જાય તો તાત્કાલિક પોલીસ પાસે રિપોર્ટિંગ પણ થાય. જે વિવિધ ટાઈપના સાયબર ક્રાઇમના બનાવો બની રહ્યા છે એ લોકો જે છે એની ખાસ તકેદારી રાખે અને એવા બનાવો નહીં બને એના માટે પોતે પણ જાગૃત રહે અને પોતાના આજુબાજુના લોકોને પણ જાગૃત કરે. Thank you. જય હિન્દ, જય ભારત.